ભરૂચની શૈક્ષણિક સંસ્થા રૂંગટા વિદ્યાલયમાં વિશ્વ કલા દિવસ નિમિત્તે સંસ્કૃતિના રંગોની ઉજવણી વિષયક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગે ભારતીય કલા અને સાંસ્કૃતિક વારસાની ઝલક દર્શાવતું વિખ્યાત કલા પ્રદર્શન યોજાયું હતું, જેમાં ધોરણ છ થી આઠના ઉત્સાહી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓએ સક્રિય ભાગ લીધો હતો. આ સાથે જ વિદ્યાર્થીઓએ ભારતીય પરંપરાગત કલા શૈલીઓની વિવિધ કૃતિઓ દ્વારા ભારતીય કલાની સમૃદ્ધ પરંપરાને જીવંત બનાવવાનું કામ કર્યું હતું. દરેક કૃતિ પાછળનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદેશ પણ પ્રદર્શન દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસ્કાર ભારતી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી મધુસૂદન રૂંગટા, આચાર્ય દિવ્યજીતસિંહ રાજ સહિતના અનેક કલાપ્રેમીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં શહેરના નાગરિકોએ હાજરી આપી ઉત્સાહજનક પ્રદર્શનને નિહાળી વિદ્યાર્થીઓના પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા.
એક ભારતીય કલાનું એક્ઝિબિશન આજરોજ રૂંગટા વિદ્યાભવન ખાતે રાખવામાં આવેલું, જેનો એકમાત્ર હેતુ એ હતો કે અમારા જે છ, સાત, આઠના જે બાળકો છે એમના દ્વારા જ આ બધા કલાઓ તૈયાર કરવામાં આવી હતી, એ ઉત્સાહિત થાય અને એ જે ભારતીય કલા છે, જે એન્શિયન્ટ પીરિયડનું, એનાથી વાકેફ થાય અને એમાં ઇન્ટરેસ્ટ લે. આ હેતુથી આજરોજ વિદ્યા રૂંગટા વિદ્યાભવન ખાતે અને રૂકમણી દેવી રૂંગટા વિદ્યાલયના વિદ્યાર્થીઓ, ધોરણ છ, સાત, આઠના વિદ્યાર્થીઓ દ્વારા આ કલા ઉત્સવ અને કલા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવે.